એ કરીશું કે આગામી દિવસોની અંદર મનોજભાઈ અને અહીંયાની ટીમે જે સરસ મજાનું આયોજન કરીને પહેલા તો સૌ અને આંદોલનની દિશા નવી નક્કી કરીને આગળ કઈ રીતે વધવું એ માનો છો ને? 2015ની ચૂંટણી હતી એટલે આપણને એક આયોગ આપ્યું 600 કરોડનું અને એનો લાભ પણ ચાલુ કરી દીધો. એટલે ક્યાંક ને ક્યાંક આપણી લડાઈ હતી એટલે એમને ખબર પડી કે જો આનું નિરાકરણ નહીં આવે તો આવનારા દિવસથી હોય ચૂંટણીની અંદર એમને હાર ભાળી જાય ત્યારે જ એમને ડર લાગે તો કદી વચ્ચેના ગાળામાં એનું ઉદ્ઘાટન નહીં થાય. એટલે બધા નેતાઓ આમ તેમ દોડવા માંડશે, ઉદ્ઘાટનો કરવા માંડશે. સાચી વાત છે કે ખોટી? બનાવી જ નથી શકતા. તમામ યોજના ચૂંટણીના ટાણે જ પૂરી થાય. માનો છો ને? 2015ની ચૂંટણી હતી એટલે આપણને એક આયોગ આપ્યું 600 કરોડનું અને એક આંદોલનની દિશા નવી નક્કી કરીને આગળ કઈ રીતે વધવું.
આજે Saurashtra ઝોનની આમરણ ખાતે મિટિંગ હતી.
હાર્દિક પટેલે જ્યારે જાહેરાત કરી કે મારે ઇલેક્શન લડવું છે લોકશાહીની અંદર, તો એને કેવા પ્રયત્નો કરવામાં આવ્યા કોર્ટની અંદર, કોઈ પણ સંજોગોમાં હાર્દિક ઇલેક્શન ન લડી શકે.
Saurashtra કન્વીનરો અને ગુજરાતના આગેવાન કન્વીનરો અહીંયા ઉપસ્થિત છે. અહીંયા 500થી વધારે કાર્યકર્તાઓ Saurashtra માંથી ઉપસ્થિત છે. આજના મુખ્ય મુદ્દામાં અલ્પેશ કથિરિયાની જેલ મુક્તિ, તમામ કેસ પાછા ખેંચવા અને શહીદ પરિવારોને ન્યાય અને હક મળે આ મુદ્દા સાથેની અમારી આજે મિટિંગ હતી.
અને હાર્દિક પટેલને તાત્કાલિક દિલ્હી જવું પડ્યું, કારણ કે સુપ્રીમની અંદર કેસ આપણે મૂકવાનો હતો, એટલે અહીંયા આવી ન શક્યા.
અને બહુ મહત્વનો મુદ્દો કે 2019માં ગુજરાતની અંદર પાસ સમિતિનું ચૂંટણી ટાણે શું સ્ટેન્ડ હોય તો એ મુદ્દાને લઈને સર્વાનુમતે ઠરાવ પસાર થયો છે કે આગામી દિવસોમાં 2019માં પાસ સમિતિ સંપૂર્ણ રીતે ભારતીય જનતા પાર્ટીના વિરુદ્ધમાં પ્રચાર કરશે અને ભારતીય જનતા પાર્ટીને 2017માં જે રીતે હરાવવા માટે અમે સફળ થયા હતા એ જ રીતે 2019માં પણ ભારતીય જનતા પાર્ટીના 26 ઉમેદવારોની સામે અમે લોકો પ્રચાર કરશું.
નકર આ બધાની વચ્ચે આવી અને આપણા સમાજની સારી વાત કરી શકત. પણ આપણે બધાએ સાથે મળી અને 4 વર્ષ સંઘર્ષ કર્યો છે. 4 વર્ષ આપણે બધા લડ્યા છીએ. પરિવારનું પણ ન જોયું, વાર તહેવાર ન જોયા અને સતત સમાજ માટે આપણે બધાએ સાથે મળી અને સંઘર્ષ કર્યો અને સંઘર્ષ પછી ઘણું બધું મળ્યું. કદાચ આપણે પરિવારને સમય નહીં આપી શક્યા હોય તો આપણે ગુમાવ્યું હશે.
કારણ કે અમારા યુવાનો શહીદ થયા છે, આજે પણ અમારા યુવાનો જેલમાં છે, એટલા માટે અમે ભારતીય જનતા પાર્ટીની સામે લડવાના છીએ.
14 દીકરા આપણે ગુમાવ્યા છે, અસંખ્ય યુવાનો પર કેસ થયા છે, પણ સાથે સાથે આપણે સામે પણ ઘણું છે.
આજે ખેડૂતોના પણ પાક વીમાથી લઈ અને ઘણા બધા પાણીના પ્રશ્નો છે એ પણ આ સરકારે પૂર્ણ નથી કરી.
યુવા સ્વાવલંબન યોજના મળી, આ બધા જ આયોગોની રચના થઈ, પણ એનો ફાયદો ઘરે ઘરે સુધી પહોંચી શકે તો જ આપણને લાભ મળ્યો કહેવાય.
આ સાથે સાથે અમે મુખ્ય કાર્યક્રમોની જાહેરાત કરવા જઈ રહ્યા છે કે આ Saurashtra ઝોનની મિટિંગ પછી ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાતની પણ મિટિંગો આવી જ રીતે થવાની છે.
કારણ કે જાહેરાતો થઈ છે આયોગની, જાહેરાત થઈ છે અનામતની, પણ આપણને એના વિશે જાણકાર જ ના હોઈએ તો આપણે લાભ કઈ રીતે લઈ શકવાના છીએ?
અને ગુજરાતમાંથી 1000 યુવાનો વિસ્તારક તરીકે એક અઠવાડિયું આવતી 15/4થી 21/4 સુધી પાટીદાર સમાજ અને અન્ય સમાજના ગામોની અંદર, શહેરોની અંદર, કસબાઓની અંદર, સોસાયટીની અંદર જઈને પ્રચાર કરવાના છે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ.
મહેનત આપણે કરી, સંઘર્ષ આપણે કર્યો, ધોકા આપણે ખાધા, કેસો આપણા ઉપર મળ્યા આપણા યુવાનો, છતાં એ જો લાભ આપણે ન લઈ શકીએ તો એનો મતલબ શું છે?
અમારી પત્રિકાઓ છપાશે, અમારી મા ઉમા ખોડલના ફોટા સાથેની બેગ હશે અને 1000 યુવાનો એક અઠવાડિયા સુધી પોતાનું ઘર છોડી અને ગામે ગામ જઈને ભારતીય જનતા પાર્ટીની વિરુદ્ધમાં પ્રચાર કરશે અને લોકોને સમજાવશે કે શા માટે ભારતીય જનતા પાર્ટીને મત નહીં દેવો.
તો એની જાહેરાત ઘર ઘર સુધી પહોંચવી જોઈએ કે આ આંદોલન થકી આટલા લાભો થયા છે અને આપણને મળે છે, તો એનો ફાયદો આપણે પૂરેપૂરો દરેક યુવાન લઈ શકે. અને હવે જ્યારે 2019નું ઇલેક્શન આવી રહ્યું છે ત્યારે આપણે બધાએ સાથે મળીને એક આહવાન કરવાનું છે
આ રીતે એક કાર્યક્રમ. બીજો, આગામી દિવસોમાં જે પ્રકારે હાર્દિક પટેલને અલગતા વાદી કહી અને વિજય રૂપાણીએ હાર્દિક પટેલનું અને પાટીદાર સમાજનું અને યુવાનોનું જે અપમાન કર્યું છે એના વિરુદ્ધમાં વિજય રૂપાણીના 2 દિવસની અંદર તમામ તાલુકા અને ગામડાઓની અંદર પૂતળા દહન થશે અને અલ્પેશને જો મુક્ત કરવામાં નહીં આવે તો 2019ની ચૂંટણી પહેલા વિવિધ કાર્યક્રમો આપી અને સરકારની આંખ ખોલવામાં આવશે.
કે પાટીદાર સમાજના યુવાનો પર જેટલા પણ કેસો થયા છે તાત્કાલિક એનું નિવારણ કરવામાં આવે અને અલ્પેશ કથિરિયાને જેલમાંથી મુક્ત કરવામાં આવે. કારણ કે આ બધા જ કેસો કોઈના પ્રાઇવેટ કેસો થયા નથી, આ સમાજ માટે લડતા લડતા થયેલા આ બધા કેસો છે.
2017માં જે વચનો આપેલા હતા કેસ પાછા ખેંચવાના, જો એ વચનો પૂર્ણ કરવામાં નહીં આવે તો સંપૂર્ણ તાકાતથી માતા બહેનોને સાથે રાખી થાળી વેલણથી જેવા કાર્યક્રમો કરી અને આ સરકારના કાન ખોલવાનો અમે પ્રયત્ન કરશું.
તો આપણા બધાની જવાબદારી બને છે કે એક નાનામાં નાનું ગામડું હોય અને એનો યુવાન હોય, એના ઉપર જો કેસ થતો હોય તો એને પણ કેસમાંથી બહાર કઢાવે, આપણે ન કરે ત્યાં સુધી આ લડાઈ આપણે બધાએ સાથે મળી અને ચાલુ રાખવાની.
અમારે એ કોણ જીતશે કોણ હારશે એનું બહુ મહત્વ નથી, પરંતુ સમાજના યુવાનોને જે પ્રકારે અત્યાચાર કરી, મા બેન દીકરીઓ પર અત્યાચાર કરી અને ભારતીય જનતા પાર્ટી અમારી વિરુદ્ધમાં જે કામ કરી રહી છે એના વિરુદ્ધમાં અમે એક રામ સેતુમાં જેમ ખિસકોલીએ કામ કર્યું હતું એ પ્રકારનો અમારો ગામડાનો કાર્યકર્તા, નાનકડો કાર્યકર્તા ઘરે ઘરે જઈને સમજાવશે કે ભારતીય જનતા પાર્ટી વિરુદ્ધ કામ નહીં કરો.
બધા તૈયાર છો ને? કારણ કે ઇલેક્શન તો આવતા જતા રહેવાના છે, એ તો દર 2 વર્ષે આપણે ઇલેક્શન આવે છે. પણ ખરેખર સમાજની મુદ્દાની લડાઈ, સમાજની એકતાની લડાઈ, સમાજને કઈ રીતે સંગઠિત રહેવું, કારણ કે એક જ મુદ્દો એવો નથી, ઘણા કિસ્સાઓ એવા હોય છે કે જ્યાં સમાજ એક હોય તો એનું સોલ્યુશન આવી શકતું હોય છે.
અને તમે પરિણામની જો વાત કરતા હોય તો 150ની જે ભારતીય જનતા પાર્ટીના અમિત શાહ અને વિજય રૂપાણી ડંફાસ મારતા હતા એ 150ની 2017ની જગ્યાએ 99 સીટે આવી ગઈ છે. અને આજે પણ ખરીદ વેચાણ સંઘ આ લોકોએ ખોલવો પડ્યો છે.
તો ગામડાઓની અંદર, તાલુકાની અંદર અને રાજ્યની અંદર જ્યારે સમાજ એક હોય ત્યારે એનો દરેક સમસ્યાનું સોલ્યુશન આપણે લાવી શકતા હોઈએ.
એની અંદર ખેડૂતો અને પાટીદાર સમાજનો બહુ મોટો રોલ છે. 26માંથી ઘણી બધી સીટો ઉપર અમે તાકાતથી સામે લડવાના છે અને ઘણી બધી સીટોમાં અમે અસર કરશું.
તો બધા સાથે મળી.